તો કેમ છો મિત્રો? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કમ્પાઉન્ડિંગની પાવરને સમજશું. આ ઘણો ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એટલા માટે વિડીયોને લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, આપણે માનીએ કે એક વ્યક્તિની સેલરી વીસ હજાર છે અને બીજો વ્યક્તિ છે એની સેલરી પચાસ હજાર રૂપિયા છે, તો પણ જેની સેલરી વીસ હજાર રૂપિયા છે તે તેના કરતાં સારી રીતે રહી શકે છે. એનું કારણ છે કે જેમ જેમ આપણી આવક વધતી જાય છે તેમ ખર્ચા પણ વધતા જાય છે, લાઈફસ્ટાઈલ બદલાતી જાય છે, ઈએમઆઈ ચાલુ થઈ જાય, બે ત્રણ તો ઈએમઆઈ ચાલુ થઈ ગઈ હોય. એટલા માટે આ ઘણું ઇમ્પોર્ટન્ટ ટોપિક છે, એટલે આને લાસ્ટ સુધી જોજો. અને જો ચેનલમાં નવા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક પણ કરી દેજો. એટલા માટે મિત્રો, હંમેશા આપણી જે પણ કાંઈ ઇન્કમ હોય તેમાંથી દસથી વીસ ટકા બચાવવું જ જોઈએ. હવે મિત્રો, આપણે સિમ્પલ ઇન્ટરેસ્ટ અને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટને સમજીએ. તો માની લો કે એક એ નામની વ્યક્તિ છે અને એક બી નામની વ્યક્તિ. આ બંને વ્યક્તિ હતી, તેની બંને પાસે દસ દસ લાખ રૂપિયાની સેવિંગ હતી. હવે એમાંથી એ નામની વ્યક્તિએ એવા એસેટમાં ઇન્વેસ્ટ કર્યા દસ લાખ, જેમાં તેને દર વર્ષે પંદર ટકા રિટર્ન મળતું હતું. હવે દર વર્ષે પંદર ટકા દસ લાખના એટલે કે દોઢ લાખ રૂપિયા દર વર્ષે મળતા હતા. તો એ નામની વ્યક્તિ જે પણ દર વર્ષે દોઢ લાખ મળે એ કાઢી લઈને પાછા દસ લાખ ઇન્વેસ્ટ કરી દે. આવું એને દસ વર્ષ સુધી કર્યું. અને ત્યાં જ બી નામની વ્યક્તિ હતી, તેની પાસે પણ દસ લાખ હતા. તેને પણ એવા એસેટમાં ઇન્વેસ્ટ કર્યા હતા જેમાં પંદર ટકા એને વાર્ષિક રિટર્ન મળતું હતું. હવે એને પણ દોઢ લાખ મળતા હતા દર વર્ષે, પણ તેને શું કર્યું કે થોડો બુદ્ધિનો ઉપયોગ કર્યો અને જે દોઢ લાખ દર વર્ષે મળતા એ પાછું રીઇન્વેસ્ટ કરતા ગયા. એટલે કે પહેલા વર્ષે દસ લાખ ઇન્વેસ્ટ કરી, એના ઉપર દોઢ લાખ જે પણ રિટર્ન મળ્યું તે પાછા એમાં ને એમાં પાછા નાખી પાછા મૂકી દીધા. એવી રીતે એ ભાઈ ઇન્વેસ્ટ કરતા ગયા. તો એને પણ આવું દસ વર્ષ કર્યું. તો હવે જ્યાં ઓલા ભાઈ એ નામની વ્યક્તિ દર વર્ષે જે પણ રિટર્ન મળતું એ કાઢી લેતા, તેનું પાસે તો દસ લાખ એમની જ રહ્યા, અને જે રિટર્ન મળ્યું એ માની લો પંદર લાખ રિટર્ન મળ્યું દોઢ વર્ષ, દોઢ લાખ રે કે એને રોક્યા તો પંદર લાખ રિટર્ન મળ્યું. હવે ત્યાં બી નામની વ્યક્તિએ જે રીઇન્વેસ્ટ કરતા ગયા તેનો દસ વર્ષ પછી દસ લાખના ચાલીસ લાખ કરતાં પણ વધારે થઈ ગયા. તો મિત્રો, આને કહેવાય કમ્પાઉન્ડિંગનો પાવર. તો મિત્રો, હવે તમને સમજાયું હશે કે આપણે સિમ્પલ ઇન્ટરેસ્ટમાં જવું કે પછી કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટમાં જવું. અને મિત્રો, આમાં સૌથી વધારે મહત્ત્વ તો ટાઈમનું હોય છે. જે આપણે દસ લાખ રૂપિયા દસ વર્ષ માટે મૂક્યા ને તેના ચાલીસ લાખ કરતાં પણ વધારે થયા, તેને જો આપણે પંદર વર્ષ માટે મૂકીએ તો એકાસી લાખ કરતાં પણ વધારે રકમ ભેગી થઈ જાય. અને જો વીસ વર્ષ માટે મૂકી દઈએ તો તે જ રકમ એક કરોડ ને ત્રેસઠ લાખ કરતાં પણ વધારે થઈ જાય.
અને જો મિત્રો આ જ રકમ આપણી ત્રીસ વર્ષ માટે આપણે ઇન્વેસ્ટ કરીએ તો એ જ દસ લાખ રૂપિયાના છ કરોડ ને બાસઠ લાખ કરતાં પણ વધારે રૂપિયા થઈ જાય. એટલે મિત્રો આને કહેવાય કમ્પાઉન્ડિંગની પાવર. અહીંયા સુધી મિત્રો વિડીયોમાં તમે જોડાઈને રહ્યા હોય તો એક વિડીયોને લાઈક કરી દેજો. અને કમ્પાઉન્ડિંગમાં શું છે મિત્રો, પૈસા ઓછા અને ટાઈમને વધુ આપવાનો હોય છે, એટલે આપણી વેલ્થ બની જાય. હવે મિત્રો આપણે એસેટ એલોકેશનને સમજીએ, આ પણ ઘણું જરૂરી છે કમ્પાઉન્ડિંગમાં. તો પાછું આપણે એક્ઝામ્પલ લઈ લઈએ, એક એ નામની વ્યક્તિને એક બી નામની વ્યક્તિ, બંને પાસે દસ દસ લાખ રૂપિયા હતા. તો હવે એ નામની વ્યક્તિએ પાંચ લાખ રૂપિયા એફડીમાં લગાવ્યા અને પાંચ લાખ રૂપિયા સોનામાં લગાવ્યા. હવે એફડીમાં એને માની લઈએ આપણે ધારીએ કે એને છ ટકા વાર્ષિક ઇન્ટરેસ્ટ મળતું હોય અને સોનામાં એને આઠ ટકાની આસપાસ ઇન્ટરેસ્ટ મળતું હોય. તો હવે તેને જે ઇન્વેસ્ટ કર્યા હતા એ વીસ વર્ષ પછી એફડીમાંથી એને સોળ લાખ રૂપિયા મળ્યા, જે પાંચ લાખ ઇન્વેસ્ટ કર્યા હતા તેના. અને સોનામાં જે પાંચ લાખ ઇન્વેસ્ટ કર્યા હતા એ વીસ વર્ષ પછી એને એના ત્રેવીસ લાખ રૂપિયા મળ્યા. તો મિત્રો આ બંનેને ભેગા કરીએ તો વીસ વર્ષ પછી એ નામની વ્યક્તિએ જે દસ લાખ ઇન્વેસ્ટ કર્યા હતા એ ઓગણચાલીસ લાખ રૂપિયાની આસપાસ થઈ ગયા. જે બંનેમાં પાંચ પાંચ હતા એ ઓગણચાલીસ લાખની આસપાસ પહોંચી ગયા. હવે મિત્રો બી નામની વ્યક્તિ એ તો થોડીક સ્માર્ટ જ હતી, તો તેને શું કર્યું, તેની પાસે જે દસ લાખનું ફંડ હતું તેને ત્રણ લાખ રૂપિયા એમાંથી સેવિંગ એકાઉન્ટમાં મૂક્યા, એટલે કે ઇમરજન્સી માટે, કે ગમે ત્યારે ઇમરજન્સી કાંઈ પણ આવી પડે તો તેમાંથી ઉપયોગ કરી શકાય, એટલા માટે એને દસ ત્રણ લાખ રૂપિયા સેવિંગ એકાઉન્ટમાં રાખ્યા અને જે સાત લાખ વધ્યા એને ઇન્ડેક્સ ફંડમાં રાખી દીધા. હવે માની લઈએ કે આપણે એને સેવિંગ એકાઉન્ટમાં ચાર ટકા ઇન્ટરેસ્ટ મળતું હોય વાર્ષિક અને ઇન્ડેક્સ ફંડમાં આપણે ધારીએ ચૌદ ટકાની આસપાસ રિટર્ન મળતું હોય વાર્ષિક, તો હવે તેને કેટલું રિટર્ન મળ્યું? તો કે જો એને જે સેવિંગ એકાઉન્ટમાં ત્રણ લાખ રાખ્યા હતા ને એ વીસ વર્ષ પછી તેના સાડા છ લાખ રૂપિયાની આસપાસ થઈ ગયા. પછી મિત્રો ઇન્ડેક્સ ફંડમાં જે એને સાત લાખ રૂપિયા રોક્યા હતા એ વીસ વર્ષ પછી છન્નું લાખ રૂપિયાની આસપાસ થઈ ગયા. હવે બંનેને આપણે ભેગા કરીએ તો એક કરોડ ને બે લાખ રૂપિયાની આસપાસ થાય. હવે મિત્રો આને કહેવાય એસેટ એલોકેશન. જ્યાં આપણે જોઈએ કે એ નામની વ્યક્તિએ દસ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હતા વીસ વર્ષ માટે બે અલગ અલગ એસેટમાં, તેને દસ લાખના ઓગણચાલીસ લાખ રૂપિયા થયા. બી નામની વ્યક્તિએ પણ દસ લાખ રૂપિયા ઇન્વેસ્ટ કર્યા હતા, એને પણ વીસ વર્ષ માટે કર્યા હતા, એની પાસે દસ લાખ રૂપિયાના એક કરોડ ને બે લાખ રૂપિયા થઈ ગયા વીસ વર્ષ પછી. એટલા માટે મિત્રો ઇન્વેસ્ટ કરવામાં એસેટ એલોકેશન ઘણું જ મહત્ત્વનું હોય છે. તો મિત્રો આ હતો આપણો આજનો વીડિયો. વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું નેક્સ્ટ વિડીયોમાં.